અને રાજાએ રાણીને આપ્યું, જોયું સુડલે કે ઓહો, આ સંતો એટલા બધા એટલા ધ્યાનથી ભજનથી આ ગંગામાને પ્રસન્ન કર્યા ને એણે સુડી આપી. એટલે રાણી કે પણ તો આવી બે હોય તો મને સારું ને, એને કયો ને આ પાછી સાધના કરે ને પાછી એક લઈ આવે. રોહિદાસજી બૂટ ચપ્પલ બનાવતા જાય, ભગવાનનું નામ લેતા જાય. એમાં એક પંડિતોની એક જમાત નીકળી હરિદ્વાર જવા માટે, અને એમાં એ જે મેન હતા એના એનો ચપ્પલ તૂટ્યું. એટલે રોહિદાસ પાસે, સંત રોહિદાસ પાસે હંધાવા આવ્યા, કીધું કે અમને સીવી ગયો ને, આનું તો એ જ કામ હતું કે કેટલા દેવાના? અરે કે તમે ક્યાં જાઓ છો? તમે સંતો સંતો પાસે થોડું મારે લેવાય. કે કે અમે હરિદ્વાર જાય છે. ઓહો, હું તો ત્યાં ગંગામા પાસે અત્યારે ન પહોંચી શકું, પણ આજે તમે મને આપો છો ને એ ગંગામાને આપી દેજો. અને જો ગંગામાને પાછા આપો ને તો એટલું કહેજો કે તમારા દીકરા રોહિદાસે મોકલ્યું છે, માં હાથો હાથ લઈને તો આપજો. અને પહોંચેલા મહાપુરુષ હોય ને એ તો બી એકાબીજી ઓળખી જાય, પણ હારે જે કીટલીયું હોય ને અમુક એ એમ કે કે જુઓ આને હાથો હાથ લેશે, આ સાંભળા સુથે છે અહીંયા બૂટ ચપ્પલ બનાવે. પણ ઓલા જે સંત હતા ને એને લઈ લીધો કે ના, આને ભાવથી આપ્યું છે ને. ત્યાં જાય છે, ગંગામાં સ્નાન કર્યા. ટૂંકી વાત લઉં સાહેબ. અને ત્યારે ઓલા બે ઓલા બાપુ પાસે ભૂલી ગયેલા છે, તો બીજા હારે તો એણે કીધું ઓલાનો એક લાવ્યા ને રૂપિયો હાથ હાથ લેવાનો. એને મૂળ તો ઓલાને જોવું તો હાથ હાથ લેવાનો. અમુક માણસને તમે સાંભળો, બીજું એને કાંઈ ન હોય. દાખલા તરીકે કેમ હું વચ્ચે કોઈ પ્રોગ્રામમાં બોલ્યો કે ભાઈ ભારત વર્ષમાં કોઈ જગ્યાએ ગાય આપણી રખડતી ન હોવી જોઈએ, બધે ગૌશાળા બની જવી જોઈએ, એક પણ જગ્યાએ ગાય રખડતી ન રહે હિન્દુસ્તાનમાં, અને પછી જો એને રાષ્ટ્રમાતા ઘોષિત નહીં કરે તો અમે ગાવાનું બંધ કરી દેવું. તો બીજે દિવસ છાપામાં એવું આવ્યું કે ગાય માને રાષ્ટ્રમાતા ઘોષિત નહીં કરે તો માયાભાઈ ગાવાનું બંધ કરી દે. એટલે એ એ બધાને પછી બીજા એ પછી પાછા ફોન આવ્યા કે તમે કેમ હજી ગાવાનું બંધ ન કર્યું એમ. એને રાષ્ટ્રમાતા ગાય રાષ્ટ્રમાતા થાય એને લેના દેના નથી, આવડા કેમ ગાય એ વાંધો છે એને. એને તકલીફ છે, વાત ક્યાં નહીં ક્યાં હોય ક્યાં મૂકી જાય, એને એને એ એને એ ઉપાધિ નથી, તો તો આપણે એને ન જોડાઈ જાય. જો એ લોકોને ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરવી તો આપણે એને ગોઠવાઈ જવા જોઈએ ને તરત કે હાલો આપણે બધા. પણ એ તો પ્રશ્ન તો આવી હતો કે ગામો ગામ ગૌશાળા થવી જોઈએ, આવી મેં વાત કરી, તમ તારા અમે પ્રોગ્રામ કરશું, આવી રીતે વાત કરી. પણ એ નહીં, આ કેમ ગાય એ બેન થવા જોઈએ. એમ રોહિદાસજીનો, સંત રોહિદાસનો રૂપિયો ગંગા હાથો હાથ લે કે નહીં એ વાત છે સાહેબ. હા, આ તો અહીંયા પહોંચેલા સંત હતા સાહેબ. એ એમ કહેવાય કે માં ગંગાનું આવાહન કરી ખોખોળિયું ખાય અને પછી હાથમાં દમડો લઈને એટલું કીધું, હે માં ગંગા, એક સંત રોહિદાસ છે, અમે રસ્તે અમને મળ્યા અને એણે આજે એમ કહેવાય કે દમડો દીધો છે અને એણે એવું કીધું કે માં ગંગાને કહેજો હાથો હાથ લે. હા, હર હર ગંગે કરીને માં ગંગાનો હાથ બારો આવ્યો અને હાથો હાથ રોહિદાસનો રૂપિયો લીધો. એ રૂપિયો તો લઈ લીધો સાહેબ, પણ પાછો બીજો હાથમાં ગંગાનો બહાર આવ્યો ને એટલું કીધું, અંદરથી આકા વાણી નીકળે, કારણ કે પાણીમાં વાણી હોય. આમાં ખોટા કાંઈ વાદ વિવાદ ફંદ કરવાના જ નહીં. ભગવાને બધું વિજ્ઞાનને આપી દીધું છે. આ કસકડું બોલે તો પાણી ન બોલે, કસકડું બોલે તો ભગવાનની મૂર્તિ ન બોલે એમ કહો તમે. હમ જેને પ્રાણ પ્રતિષ્ઠા કરીને બેહાડે, આમાં ક્યાં પ્રાણ પ્રતિષ્ઠા કર્યો છે? આમાં તો સીમ ને કાર્ડ નાખ્યું. પણ જે કંપનીનું ટાવર નજીક હોય એ કંપનીનું કાર્ડ હોય તો જ કનેક્શન થાય. એમ ઓલામાં જે કંપનીના હોય ને એ જોઈન્ટ થતું હોય, ગમે એના શેડા નાખે ન થાય એમાં. એટલે આમાં એવું એ મીરા સાંભળી શકે, નરસિંહ સાંભળી શકે, કારણ કે એ બેના ટ્રાન્ઝિસ્ટર એક થાય ને ઉપરથી. એમાં સંતનો અવાજ આવ્યો ગંગા માલિક કે રોહિદાસે જો મને યાદ કરી મારું ભજન કરતો હોય તો આલ્યો આ એક મારી ચૂડલી રોહિદાસ સુધી પહોંચાડજો. હવે સોનાનું કંકણ આપ્યું. પછી તો કીધું કે આપણે રોહિદાસને પોગળે તો હારે જે ટુકડી હતી ને કે હવે આ ન દેવા જવાય, ત્યાં ક્યાં રોહિદાસને ખબર જાય. હા, કેવું જેવું તેવું કંકણ છે, આ આપણા રાજાને દઈએ કેટલું ધન મળે. ગુરુજીને ન હાલવા દીધું, હારે જે હતા ને. પછી ક્યારેક ગુરુ ટોળામાં આવી જાય પછી શું કરે? રાજાના મહેલમાં જાય છે રાજસભામાં અને કહે છે કે મહારાજ, અમારા ગુરુએ ઓલાએ પછી ઉપાડ્યો, હારે હતા, અમારા ગુરુ એવા સાધક છે, એણે એવી સાધના કરી અને સાધનાથી આ છુડી પ્રાપ્ત થઈ છે, એટલે એ અમારી પાસે અમે ન રાખી શકીએ, અમને એમ થયું કે રાજાને દઈએ. અને રાજાએ રાણીને આપ્યું, જોયું સુડલે કે ઓહો, આ સંતો એટલા બધા એટલા ધ્યાનથી ભજનથી આ ગંગામાને પ્રસન્ન કર્યા ને એણે સુડી આપી. એટલે રાણી કે પણ તો આવી બે હોય તો મને સારું ને, એને કહો ને પાછી સાધના કરે ને પાછી એક લઈ આવે, કારણ કે એ રાણી હતા સાહેબ. એમ માની લે આનું કે તમને આ લીધી કે તો મહારાજ એને કયો ઘડી કે આ પાછી સાધના કરે. અને મૂળ સંત હતા એ રોઈ પડ્યા અને મહારાજાને કીધું કે રાજન, મારા શિષ્યો જે મારી સાથે મિત્રો છે એ બધા ખોટા છે, ખરેખર તો સંત રોહિદાસની કૃપા અને એના રૂપિયાને લીધે એના દમડાએ મા પ્રસન્ન થયા અને એણે આપ્યું. તો ઓલા હારે થયું કે તો રોહિદાસ બાપુ ખમા, બાપુને ખમા, હાલો રોહિદાસ પાછી બીજી સુન લે. અમુક તો તાગદ લઈ લે ઠેઠ સુધી.
પણ રાજાએ રાણીને સામું જોયું, રાણી કે જવાય રોહિદાસ પાસે. શું કામ? તા કે જેને સાક્ષાત ગંગા જો સુડલી મોકલતી હોય એવા સંતના દર્શન કરવા જોવે. પણ ન્યા પ્રજાને ન બોલવા દીધા. રોહિદાસને કીધું કે એક સુડલી જો ગંગા માએ તમને જ આપી હોય તો હાલો ન્યા ગંગાએ, અને ગંગા માને કયો બીજે આપે. અને તેથી રોહિદાસે કીધું હતું કે મનસા મંગા તો કથરોટ મેં ગંગા. આજે મારા ચાપડા ચામડા પલાળવાની કાથરોટ છે ને, તો હું શ્રદ્ધા રાખું ને તો મારી માં ગંગા એમાં પ્રગટ થાય. અને સાહેબ કહેવાય ગયો કે એમાં ગંગા પ્રગટ થયા અને બીજી સુડલી આપી. મારો કહેવાનો સૂર એ છે. આવી શ્રદ્ધા અને ભાવની અનેક વાતો છે, પણ ક્યાંથી મળે છે? પાયામાં જનેતા છે. એવા બેનીના કંઠેની તરતા હાલરડામાં બોલ્યો કસુંબીનો રામ. એવી ભીષણ રાત્રિ કેરી પહાડોની ત્રાડો એ ગાયો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. સર પર સર સધર્ય મરયન કર વર સર ધર પર કર મેર કરે. એ હરિ હર સૂર્ય ચર્ય ચર્યતિ મનહર મન ભરતી યુરી હરખ ભરે. નિર્ઘાટ નર સવાર સવાર નિર નિરજર નિકટ મુકુટ શિર સવર્ણ મે. ઘર પટ ઘરર પરર પટ ઘૂંગર રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ રમે મારો, રંગ ભર સુધીર શ્યામ.